અરવલ્લીના ચોઈલા ગામે ઓપરેશન સિંદુર ગરબા થી રાષ્ટ્ર નો માહોલ નવરાત્રી ના પાવન પર્વ નિમિત્તે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ચોઈલા ગામમાં આ વખતે શક્તિ ની આરાધના ની સાથે સાથે રાષ્ટ્રભક્તિ નો એક અનોખો રંગ ઘૂંટાયો હતો ગુજરાત રાજ્યવતી ભારતીય સેનાના અદમ્ય શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર શિર્ષક ગરબો વગાડવાના વિશેષ અનુરોધને ચોયલા ગામે માત્ર જ નહીં પણ તેને ગૌરવભેર ઉજવ્યો આઠમની રાત્રે ગામના ચોકમાં આયોજિત ગરબા મહોત્સવ એક ઐતિહાસિક અવસર બની રહ્યો તમામ કેલૈયાઓ યુવા યુવતીઓ વડીલો અને બાળકો એક જ સૂરમાં અને એક જ તાલી ગરબી ઘૂયા હતા આ ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબી ગૂમીને ગામજનોએ દેશના વીર જવાનોને એક અનોખી સલામી આપી હતી દરેક તાલીમા અને દરેક ગરબાના સ્ટેપમાં સૈનિકો પ્રત્યેનું સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ સ્પષ્ટપણે છલકાતો હતો પોતાના હાથમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને અને માહોલને દેશપ્રેમથી છલકાવી દીધો હતો ગામના લોકોએ શક્તિની આરાધનાના પર્વને રાષ્ટ્રભક્તિની ભાવના સાથે જોડીને જાણે સમગ્ર દેશને સંદેશો આપ્યો કે સરહદ પરના જવાનોનું બલિદાન અને સમર્પણ ક્યારેય ભૂલાશે નહીં આ ખરેખર દેશપ્રેમનો એક પ્રેરણાદાયક અવસર હતો રિપોર્ટર જગદીશ પ્રજાપતિ અરવલ્લી નમસ્કાર બાળક માતા કી જય હું અરવલ્લી જિલ્લામાં બાયડ તાલુકામાં ચોયલા ગામનું વતની છું અને આજે મારા ગામની અંદર માતાજીની નવરાત્રિની આઠમ ગણાતા ગઈકાલે જે ગુજરાત સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું હતું ઓપરેશન સિંધુની તમામ શહેર તમામ ગામડાઓની અંદર જે ઉજવણી કરવામાં આવેલી હતી એમાં અમારા ગામમાં આજે આઠમ ગણાતા અમે તો આજે એ ઓપરેશન સિંધુના અનુસંધાને આજે અમારા ગામ દ્વારા અને તમામ નાગરિકો દ્વારા આજે જે ભવ્ય આયોજન કર્યું તો અમે વીર પામેલા જે શહીદો હતા ઓપરેશન સિંધુની અંદર એમને અમે અમારો ભાવ શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ ભારત માતાથી